રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે બડા બજરંગ મંદિરે કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઉપલેટાના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ ભગવાન હનુમાનના મંદિર આવેલા હોય, આજરોજ હનુમાન જયંતિ હોય ત્યારે ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમ અને પ્રસાદી દેવા અને ભક્તો પ્રસાદી ગ્રહણ કરી તે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ઉપલેટાના દરબારગઢ ચોક ખાતે બાલાજી હનુમાનમાં આવેલી અતિ પૌરાણિક અને આસ્થાનું પ્રતીક સમાન એવું બડા બજરંગ મંદિર ખાતે હનુમાન મંદિર આવેલું છે. વર્ષોથી આ મંદિરે દરેક ધાર્મિક તહેવાર ઉજવાય છે, ત્યારે આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે બાલાજી હનુમાન મંદિર અને બડા બજરંગ મંદિર ખાતે બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠેર ઠેર હનુમાનજીના મંદિરમાં વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમ યોજાય છે. મંદિરને વિવિધ ફૂલહારથી સજાવટ કરવામાં આવે છે. અખંડ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે. ભક્તો દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ઉમટી પડે છે. મહાપ્રસાદનો ભાવપૂર્વક લાભ લે છે અને ભગવાન હનુમાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ મંદિરમાં તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને આજ રોજ હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.
જય સિયારામ, જય શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ, જય ત્રિવેદી. ઉપલેટા શ્રી બડા બજરંગ રામ મંદિર આશરે સો વર્ષથી વધુ પુરાણું છે. આ મંદિર એક ઉપલેટાનું આસ્થાનું કેન્દ્ર છે અને આ મંદિરમાં દરેક હિન્દુ ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાન જયંતિનો જન્મ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને ઉપલેટાના શ્રદ્ધાળુ પોતાનું અહીંયા માથું નમાવી અને સાંજે પ્રસાદી લે છે. અને અમારા બડા બજરંગ હનુમાનજી મહારાજ એટલા ચમત્કારિક છે કે અહીંયા gujarat નહીં પણ gujarat બહારથી પણ લોકો આવી અને માનતાઓ માને છે અને બડા બજરંગ હનુમાનજી મહારાજ દરેકની માનતા અને આશા પૂર્ણ કરે છે. તો આ બડા બજરંગ હનુમાનજી મહારાજ ઉપલેટાની અંદર ખૂબ જ સુખ સમૃદ્ધિ આપે અને દુઃખ દૂર કરે અને વિશ્વમાં શાંતિ મળે એવી અમે હનુમાનજી મહારાજ પાસે આજે હનુમાન જયંતિના દિવસે પ્રાર્થના કરી છે. એ જ અસ્તુ. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય બજરંગબલી. હું ધવલ કોઠારી, કોટેશ્વર ગ્રુપ. આ આજ આજ વખતે હનુમાન જયંતિ નિમિત્તે આપણે ઘણા વર્ષો થયા, આશરે સો વર્ષથી પણ વધારે વર્ષથી આ મંદિર અહીંયા દરબારગઢ ચોકમાં હનુમાનજીનું છે અને કોટેશ્વર ગ્રુપ દ્વારા અમે હનુમાન જયંતિ નિમિત્તે દર વર્ષે પાંચસોથી સાતસો બાળકો તેમજ પાંચસોથી હજાર બધી ઉપલેટાની તમામ ધર્મપ્રેમી જનતા અહીંયા પ્રસાદી લે છે બપોરે અને મહાઆરતી પણ અહીંયા અમે કરીએ છીએ. અને ઘણા વર્ષોથી આ ગોંડલ સ્ટેટ વખતનું આ મંદિર છે અને ખૂબ ધામધૂમથી અમે હનુમાન જયંતિનો ઉત્સવ ઉજવીએ છીએ.
વિપુલ ધમેચાનો રિપોર્ટ, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.